હેલો ફ્રેન્ડ્સ, હું મહેન્દ્ર રીબડિયા મારી ચેનલ વીઆઈપી કોડરમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે તમને એક સવાલનો જવાબ હું આપવા આવી રહ્યો છું, જેમાં તમારા મનમાં સવાલ હશે કે what is the digital marketing and what is the social media marketing? તો ડિજિટલ માર્કેટિંગ મીન્સ ડિજિટલ ચેનલનો ઉપયોગ કરીને તમે જે માર્કેટિંગ કરો છો, જેમાં તમારી કંપનીનો ગ્રોથ થાય છે અને તમારી પ્રોડક્ટનું ડેવલપમેન્ટ થાય છે, તેને ડિજિટલ માર્કેટિંગ કહેવાય છે. એ ડિજિટલ માર્કેટિંગની અંદર એક સોશિયલ મીડિયા માર્કેટિંગ આવે, જેમાં તમે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ટિકટોક, ગૂગલ અને યુટ્યુબ એડવર્ટાઇઝમેન્ટનો ઉપયોગ કરો છો. ઓકે, તો તમે તમારા ધંધાના વિકાસ માટે જે કોઈ ડિજિટલ ચેનલનો ઉપયોગ કરીને માર્કેટિંગ કરતા હોય તેને ડિજિટલ માર્કેટિંગ કહેવામાં આવે છે, જેમાં ફેસબુક એડવર્ટાઇઝમેન્ટ આવે છે, ઇન્સ્ટાગ્રામ એડવર્ટાઇઝમેન્ટ, ગૂગલ અને યુટ્યુબ. આમાં ચારમાં તમે પૈસા આપીને તમારી પ્રોડક્ટને પ્રમોટ કરી શકો છો, તેને કહેવાય ડિજિટલ માર્કેટિંગ. આજકાલ માર્કેટની અંદર મેં ઘણા વિડીયો જોયા છે, ઘણા એવા ઇન્સ્ટિટ્યૂટ છે જે પચાસ હજારથી એક લાખ વિશે સેમિનાર કરે છે અને તમારી પાસેથી ફીસ લે છે. તો આપણે વીઆઈપી કોડરની અંદર સંપૂર્ણ કોર્સ ફ્રીમાં કરાવવા જઈ રહ્યા છીએ. તો આ ચેનલ વીઆઈપી કોડરને સબસ્ક્રાઈબ કરી લ્યો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરી લ્યો અને કોલેજ અને સ્કૂલમાં શેર કરી દો, જેથી કરીને તમારે વધારે ફી આપવી ના પડે અને ફ્રીમાં તમે શીખી શકો. હા, જોબની ગેરંટી, તો જોબની ગેરંટી આ બધા આપે છે, પણ રિયાલિટીમાં જોબની ગેરંટી નથી હોતી. આપે જ્યારે काबिल बनोगे तब कामयाबी आपके पीछे आएगी। ओके, तो आप सीख लो, बाद में काबिल बन जाओ, आप एक्सपीरियंस ले लो थोड़ा अपना अपने हिसाब से, तो आप आगे बढ़ पाओगे। गारंटी में पचास हज़ार फीस भरने की ज़रूरत नहीं है, यहाँ पे फ्री में सीख लो और प्रैक्टिस करो। Thank you very much. ये चैनल को लाइक करो, सब्सक्राइब करो एंड शेयर करो। Thank you very much.